પંચાયતના પ્રમુખ શ્રી મારા સાથી મિત્ર એવા ભાઈ જયેન્દ્રભાઈ, તાલુકા પંચાયતના મારા ભાઈ શ્રી પ્રકાશભાઈ દેસાઈ તેમજ લિબર્ટીના સંચાલક, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, મિત્રો, મને ઘણા ટાઈમથી આવો વિચાર થતો હતો કે આપણા અહીંયા ગાડી છોકરાઓ છે, દીકરીઓ છે, હોશિયાર છે, ભણવામાં પણ હોશિયાર છે, પણ એને જે સાચું માર્ગદર્શન મળવું જોઈએ એ માર્ગદર્શન માટે જે તે વિસ્તારની અંદર માન લો બરોડા છે, સુરત છે, નવસારી છે, અમદાવાદ છે, મહેસાણા છે, એ વિસ્તારની અંદર કોચિંગ ક્લાસો, ટ્રેનિંગ ક્લાસો એ સહિતના વિદ્યાર્થીઓને આપવામાં આવે આવતું હતું. એટલે મને એવું થયું કે અમારા સમાજ આદિવાસી સમાજના લોકો છે અને હોશિયાર બાળકો છે, દીકરીઓ છે, તો એમને સાચું માર્ગદર્શન મળે અને એમને પ્રોત્સાહન કરવા માટે મને એક વિચાર આવ્યો. એટલા માટે મેં મારી રીતે પ્રયત્ન કર્યો અને સંપર્ક કર્યો. એમાં મારા ભાઈ શ્રી પ્રકાશભાઈ દેસાઈ, જયેન્દ્રભાઈ ને અમારી પૂરી જે ટીમ છે એમનો પૂરો સાથ સહકાર છે. આની અંદર તમને જે ભણ્યા છો, કેવી રીતના પરીક્ષા આપવાની છે તેની માટે તમે કોઈ મને કંઈક તમે કંઈ કંઈક શીખ્યા છે એની માટે તમે મને કંઈક દીકરી હોય કે દીકરો હોય કોઈક મને અહીંયા ગાડી એ વિષય પર મને જરા પ્રકાશ પાડે તો મને થોડુંક એવું થાય કે આટલા સમય જે તમને અંદાજિત નવસો કલાક જેટલો તમને અભ્યાસક્રમ આપવામાં આવ્યો હતો, એ અભ્યાસક્રમની અંદર તમે કેટલું શીખ્યા છે, કેટલું નથી શીખ્યા એ પણ મને જરાક અમે બેઠેલા બધાને અહીંયા ગાડી તો ખ્યાલ આવે તો આવનાર સમયની અંદર અમે આનાથી મોટો આખા જેટલો બને તેટલો મોટો આવા આપણા બાળકોને પ્રોત્સાહન મળી રહે અને કંઈક ને કંઈક રીતે મદદરૂપ થયે એવો અમે પ્રયત્ન કરીશું. એટલે કોઈક બાળક, કોઈ દીકરો કે કોઈ દીકરી અમને કોઈક વિષય પર ચર્ચા કરીને બતાવે કે માનો કે ભાઈ બંધારણ વિષય છે, બંધારણ વિષય પર ચલો કોઈ દીકરી બોલો, બંધારણનો સબ્જેક્ટ છે તો બંધારણ વિશે કોઈક અમને એ વિષય પર ચર્ચા કરીને બતાવો કે તમે કેવો એની અંદર શું છે આપણું બંધારણ આર્ટિકલ, માન લો કે કોઈ બી આર્ટિકલ તમને જે શીખવાડો એ આર્ટિકલ પ્રમાણે તમે કહી શકો છો.
સંવિધાન એ આપણને એવું જાણવા મળે છે કે આપણે એક જાગૃત નાગરિક તરીકે સંવિધાનના આધારે આપણે જીવન જીવતા હોય છે અને આપણે જે બંધારણમાં જે અનુચ્છેદો આપેલા છે, આર્ટિકલો, એમાં આપણે જે કોઈ બી હોય આપણે અનુચ્છેદ આપણે જાણી શકીએ છીએ. એમાંથી અનુચ્છેદ ઓગણીસ અનુચ્છેદ ઓગણીસ આપણને સ્વતંત્ર આપે છે, હરવા ફરવાની સ્વતંત્રતા, શસ્ત્ર શસ્ત્ર વગર હરવા ફરવાની સ્વતંત્રતા આપે છે. આર્ટિકલ ટ્વેન્ટી વન જીવન જીવવાનો અધિકાર આપે છે આપણને અને આવા ઘણા અનુચ્છેદો છે જે આપણને જીવન જીવવાનો અધિકાર આપે છે.
કઈ બી બોલો બેટા, કઈ બી બોલો. તો અમે આટલી અમને મને પોતે એવું થાય કે ના.
સર્વેને નમસ્કાર. જે પણ ફેકલ્ટીના સર લોકો આવ્યા છે તેમને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું છે, જેથી અમે અમારા જીવનમાં આગળ કંઈક કરી શકીએ, અમારા પગ પર ઊભા થઈ શકીએ. એના ફેકલ્ટીસે અમને અમારા જે એક્ઝામ આવી રહી છે તેમાં અમે આગળ કઈ રીતે તૈયારી કરીએ. સૌ પ્રથમ પહેલાં તો અમે આવ્યા તો અમને કંઈ ખબર જ નથી પડતી કઈ રીતના આગળ સિલેબસ શું છે. ત્યારે સર લોકોએ અહીંયા બધે સિલેબસ શીખવાડ્યું, સિલેબસ શું છે, તમારે તૈયારી કેવી રીતના કરવાની તેના વિશે સમજાવ્યું, તમારે વાંચવું કેવી રીતે કેવી રીતે વાંચવું જેનાથી તમે યાદ રહી અને કેટલા કલાક વાંચવું તેના તેની પણ અમને માર્ગદર્શન આપ્યું. તેના બધા સર લોકોનો ખૂબ ખૂબ આભાર. એમને અમારા માટે ખૂબ મહેનત કરી. અમને જેટલી વાર નહોતું આવડતું તેટલી વાર કીધું કે તમે બોલો, તમે તમને શીખવાડી, તમે કંઈક બોલશો તો તમે અમને પણ ખબર પડશે કે તમે કરી શકશો કે નહીં. તેવી ખૂબ માર્ગદર્શન આપ્યું અમણે. અને દરેક સર સરને આભાર તથા અહીં જેમના તરફથી આ ક્લાસ ચાલી રહ્યો છે તેમને પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આપણા ધારાસભ્ય જે ક્લાસ ચાલુ કર્યા એના લીધે બહુ મોટી છોકરાઓને પ્રોત્સાહન મળ્યું. આ મોટા મોટા ચોપડાઓ છે, એક સાથે ચાલુ કરવા માટે આપણને એટલા જાડા ચોપડા હોય છે. ક્લાસ ચાલુ કર્યા એના લીધે અમારા માટે બહુ ઇઝી થઈ ગયું કે લાગ્યું કે અમારી મહેનત થાય છે અને કે એકવાર સ્ટેપ તો ભર્યું કે અમે એની તૈયારી કરી રહ્યા છે, એટલે અમને થોડુંક બહુ ઇઝી પડ્યું. પહેલાં મોટા મોટા ચોપડા આપણને ઈચ્છા થાય એટલા માટે સાહેબ દ્વારા ચાલુ કરવામાં એ બહુ સારી વાત છે અને આમાંથી છોકરાઓ ઘણા પાસ થાય અને બીજા વિદ્યાર્થીઓને સહાય મળે. આમાંથી પાસ થાય તો આગળ સાહેબ ચાલુ કરે એ તો બરાબર છે. એટલે ફરજ બને કે અમે બી કરીએ, બધું સાહેબ પણ નહીં કરાય, એટલે આપણે બી અમારે બી મહેનત કરવી જોઈએ. આ છોકરાઓને કહેવું છું તો આવનાર સમયમાં બીજી કોઈ ભરતી આવે, કોઈ પરીક્ષા આવે તો સાહેબ સાહેબ અમને રજૂઆત કરીશું તો કરશે એમ. પણ આ અત્યારનું ચાલે છે એમાં થોડાક પાસ થવા જરૂરી છે. ઓલમોસ્ટ એંસી નેવું ટકા તો પાસ થવા જ જોઈએ. એટલે બે મહિના ક્લાસ ચાલ્યા અને ત્રણેય સાહેબો એકદમ બેસ્ટમાં બેસ્ટ આપ્યું છે. બહુ ટોપ લેવલના ફેકલ્ટીઓ છે, એટલે સારું કર્યું છે. અને જે અત્યારે રિઝનિંગ ને મેથ્સ ચાલે છે એમાં ઓલમોસ્ટ સબ્જેક્ટ પતાવી દીધા છે. રિઝનિંગ, મેથ્સમાં છે ટકાવારી છે, નટ ટાંકી, સમય, ડિકોડિંગ, પછી સંખ્યા શ્રેણી, ઘડિયાળ, કેલેન્ડર, દરેક સબ્જેક્ટ જે એક્ઝામમાં આવી શકે તે ટોટલ પતાવી દીધું છે. અને પીએસઆરનું જે પેપર આવ્યું હતું એમાં પણ સોલ્યુશન કરાવેલું છે. એ પેપરમાં જેવું આવવાનું હશે ને એ પ્રમાણે કરાવેલું છે, કારણ કે અત્યારે પેપર સ્ટાઇલ બદલાયેલી છે, એટલે અત્યારે એના પ્રમાણે બધું અમને સમજાવ્યું છે સાહેબે. અને પછી બંધારણમાં સાહેબ દ્વારા એકદમ પરફેક્ટ આપવામાં આવ્યું છે, બધું ક્લિયર છે. પછી લોકેશ સાહેબ બી સારું છે, એમનું બી મહેનત એ આપણા પર ડિપેન્ડ કરે. સાહેબે બેસ્ટમાં બેસ્ટ આપ્યું છે. છોકરાઓએ કરે નહીં કરે પોતાના વ્યક્તિગત છે, એટલે એમનું એટલું બધું બેસ્ટમાં બેસ્ટ આપ્યું છે ત્રણે સરે.
ચાર પાંચ લાખની ચાર બે થી અઢીથી પાંચ કિલોમીટર જેવું આશરે અંદાજ અંદાજ એવું.
મારું નામ વસાવા રોહિત છે. હું નેત્રંગ તાલુકામાંથી આવું છું. જ્યારે મને ખબર પડી કે ઝઘડિયા ઝઘડિયામાં ક્લાસ ચાલુ થવાના છે, મેં મેં મારા બધા ફ્રેન્ડને પૂછ્યું, કોઈ આવવાનું મારી જોડે?
પાંચ લાખ નહીં હમણાં
તે કોઈ બી ના પાડે, આવવા જવામાં કેટલો ખર્ચો અને બધું. તોય છતાં હું આવ્યો. જ્યારે મેં પોલીસનું ફોર્મ તો ભરી દીધું જોશ જોશમાં, પણ હવે તૈયાર કેવી રીતે કરવાના એ મને નહીં ખબર આવે. તો ત્યાર પછી મેં પોસ્ટર જોયું આ જગ્યા પર થવાના ને સર, ત્યાર પછી મેં અહીંયા આવ્યા. સર, મેં કોલેજ પૂરું કર્યું, મને ભારતનો નકશો દોરતા નહીં આવડતો, પણ ત્યાર પછી આ સર આવ્યા, ભારતનો ગુજરાતનો નકશો એમને દોરી બતાવ્યો, ત્યારે મને એક એક રાજ્યની રાજધાની યાદ રહે છે. ત્યાર પછી પોલિટીના સાહેબ આવ્યા, તમે પૂછ્યું કે બંધારણ એટલે શું? સર, બંધારણ એટલે દેશને ચલાવવા માટે મેં એક
વ્યવસ્થા
એક દેશ દેશને ચલાવવા માટે દેશને ચલાવવા માટે.
વ્યવસ્થા
એટલે સર, તમારો ખૂબ ખૂબ આભાર કે અમને આટલી સારી સુવિધા આપી. Thank you sir.
કેટલા લોકોનો આત્મવિશ્વાસ છે? કેટલા છોકરા છોકરીને આત્મવિશ્વાસ છે તે કહો.
કેમ આમ આમ કેમ કરો છો બેટા? આત્મવિશ્વાસ એટલે શું કહેવાય? બરાબર છે. આત્મવિશ્વાસ એટલે તમારા પર બેટા, એની અંદર તમે તમારા પર જ છે બધું જે કંઈ કરવાનું છે, બરાબર છે. અમારાથી જે થતું હતું એ અમે લોકોએ બધી જ રીતે તમને લોકોને જે માર્ગદર્શન આપવાનું, જે આ તજજ્ઞો છે એ લોકોએ જે માર્ગદર્શન આપવાનું છે, માર્ગદર્શન તમને પૂરેપૂરું આપ્યું, બરાબર છે. તમારે હવે તમારે જે માન લો કે આવનારા પંદર તારીખ પછી એક્ઝામ લગભગ ચાલુ થવાની છે, બરાબર છે. એટલે એની અંદર બાકીના છોકરા અડધા આવ્યા છે, અડધા મતલબમાં તૈયારીમાં લાગી ગયા હોય, કઈ જોબ પર છે, ઘણા બધા છોકરાઓ નોકરી બી કરે છે, એટલે એમને શિફ્ટની અંદર શિડ્યુલ હોય એટલે એ હિસાબે બી નહીં આજે મતલબ નહીં આવી શક્યા. પણ આત્મવિશ્વાસ એ વસ્તુ છે બેટા, તમારા અંદર કંઈક ને કંઈક વસ્તુ થવી જોઈએ કે આ વસ્તુ કરીશ અને આ વસ્તુને અમે કરી ચૂકીશું. ખ્યાલ આવ્યો તમને? તો તમે આમાં કરીશું, તમે કોઈ બી વસ્તુની અંદર અશક્ય છે જ નથી, કોઈ બી વસ્તુ અશક્ય વસ્તુનું. ચંદ્ર લગીને માન લો કે માણસ પહોંચી ગયો છે, જે તે સમયમાં એવું નહોતું મગજમાં કે ભાઈ ચંદ્ર પર જવાય, બરાબર છે, તો એવું મગજમાં હતું, પણ આજે કઈ બી મતલબમાં છે. તો પછી આપણે જે વસ્તુ છે, તમે જે ભણ્યા છો, તમને જે માર્ગદર્શન મળ્યું છે, બરાબર છે, એના અનુસંધાનમાં બેટા તમે લોકો હવે તમારે તૈયારી કરવાની છે. હવે હવે આજનો દિવસ માત્ર આજે આજથી તમે જવાના છો, તો ત્યાર પછી તમારે જે પુનરાવર્તન કરવાનું છે બધાએ, એમ તો તમને કરાવ્યું હશે બધું, પણ ફરીથી પુનરાવર્તન કરવાનું. તમારે ઘરે જઈને બેસીને તમે કેટલું જે બાકીના જે પાંચ સાત દિવસ બાકી છે એ દિવસની અંદર તમારે બધાએ જઈને જોવાનું કે તમે કેટલું શીખ્યા છો. તમે જાતે પોતાનું તમારું જે કંઈ લખો નોટબુક છે એની અંદર તમે પોતે વિષયવાર વિષયવાર ચાલો વિષયવાર ચાલો કે આની અંદર મારા મેથ્સમાં મેં શું શીખ્યો હતો, બરાબર છે. તો એની અંદર આમ એકથી દસ તમને મતલબ દાખલા શીખવાડ્યા હતા, આટલી આટલી રીતો તમને શીખવાડી હતી, તો એની અંદર તમને કેટલું આવડે છે એકવાર તમે જુઓ. હવે નહીં જોવાનું, તમને કેટલું આવડે છે પોતે, બરાબર છે. વિજ્ઞાન પર વિજ્ઞાન પર તમને આ સબ્જેક્ટ પર વિજ્ઞાન ભૂગોળમાં તમે ગયા તો ભૂગોળની અંદર તમે કેટલું શીખ્યા, બરાબર છે. ભૂગોળમાં તમને કેટલું શીખવાડ્યું, તમને જાતે કેટલું આવડે છે એ બી તમે તમારી રીતે માર્ગદર્શન તમારે મેળવી લેવાનું. ક્યાં ક્યાંક ત્યાં પ્લસ માઇનસ આવશે, બરાબર, plus minus plus minus plus એ જે સિસ્ટમ છે એ તમે તો અહીંયા કરી આ તમને શીખવાડ્યું હશે, એટલે કન્ફ્યુઝ નહીં થવાનું. જતું એકવાર ગયા પછી ડબલ માઇન્ડ કોઈ દિવસ થવાનું નહીં. જીવનમાં એટલું રાખવાનું, આગળ એટલે આગળ જ જવાનું, પછાડી જોવાની વાત કરવાની નહીં. જો પછાડી જોવા ગયા તો પછી રહી ગયા. એટલે દોડમાં જો બધા તમે દોડમાં સિલેક્ટ થયા ને બધા, બરાબર, અને પછાડી જોવા રહ્યા હોત તો તમે બધા સિલેક્ટ થતા ના થતા. એટલે હવે પછી તમારે જે તમને શીખવાડ્યું છે એની પૂરેપૂરું તમારે અભ્યાસ ફરીથી પાછો પુનરાવર્તન કરી લેવાનો છે બાકીનો. અને મગજ અને ફોન જે છે એ ફોનને તમારે હમણાં હાલની તારીખે, બરાબર છે, બધા લોકોએ ફોનને તમારે જેટલો ઉપયોગ થાય ફક્ત ફોનની અંદર વાત પૂરતી જ કે ભાઈ આપણે જરૂરી છે તો આ ફોનને આપણે જરૂરી કંઈક પૂછવું છે, કોઈ વાત કરવી છે, કોઈ મેસેજ છે, તો મહેરબાની કરીને આ પરીક્ષા પૂરી થઈ જાય ત્યાં લગીને આ ફોનને બી બેટા બહુ, ફોન એમ સારો છે એમ આપણું માઇન્ડ ડાયવર્ટ કરે છે, બરાબર છે? એટલે બધા જ બાળકો ખાસ ધ્યાન આપજો તમે લોકો. અને અમને બી ઘણો બધો આનંદ થયો અને હવે પછી આવા આવા બીજા પ્રોગ્રામ અમે કરતા રહેવાના છે, બરાબર? પણ જે તમે બધાએ, તમને મેં શું કીધું, તમારે મહેનત તમારા હાથમાં છે, લખવાનું હવે તમારે છે બધાએ. મને નથી આવડતું એ ભૂલી જ જવાનું વસ્તુ સમજી લો તમે, કોઈ વસ્તુ શક્ય છે નથી. એટલે બધાએ તમારે જે પુનરાવર્તન કરો ફરીથી પાછા અને મહેનત કરો. મને ચોક્કસ અમને બધાને વિશ્વાસ છે કે તમે બધા જ આની અંદરથી મોટા ભાગના બધા જ સિલેક્ટ થવાના છો, એ અમે આશા પૂરેપૂરી છે. અને અમે પ્રાર્થના પરમાત્માને કુદરતને બી અમે કરીશું. અને તમારા અંદર આત્મવિશ્વાસ, તમારો પોતાનો આત્મવિશ્વાસ છે એ તમારે કાયમ રાખવાનો છે. ચલો અસ્તુ, જય.
સાહેબ, હું અંકલેશ્વરથી આવું છું. મેં પણ પોલીસની એક્ઝામ રનિંગ પાસ કરી હતી. હવે મારી પાસે, હું જોબ પણ કરું છું. મારા પાસે હવે કોઈ જગ્યાએ જવા માટે કંઈ એ નહીં હતું, તો આપણા ઝઘડિયાના ધારાસભ્ય એમએલએ રીતેશભાઈ વસાવાએ આ જે પોલીસના અનુસૂચિત જાતિઓના છોકરાઓ માટે જે આયોજન કર્યું છે, પોલીસની એક્ઝામ માટે માર્ગદર્શન મળી રહે એ માટે, તો હું પણ અહીંયા જ રહું છું અત્યારે ઝઘડિયા. તો આ સાહેબના માર્ગદર્શન દ્વારા અમને સારું પોલીસમાં અમને જોબ મળે એના માટે ખૂબ સારું આયોજન કર્યું છે. એમના માટે રીતેશ વસાવા સાહેબનું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ સાહેબ.
બેટા કઈ રે કોઈ કોઈ છોકરી
હું ગુલાફળિયાથી આવું છું. હું માનનીય ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા માટે આ ક્લાસનું આયોજન કર્યું અને એક્ઝામોમાં અમને સારું પડે એક્ઝામ ક્લિયર કરતા, એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું સર.
તલાટી લગભગ તલાટીની આવશે લગભગ. હા હા, એટલે એ બી અમે એ રીતના અમે
હમ હમ આવી.
તલાટીની છે ને ચોવીસો જગ્યા આવી ગઈ છે અને આપણા ભરૂચ જિલ્લાની અંદર જે અલગ અલગ કેટેગરીઝ વાઇઝ આ લોકોએ મતલબ.
તમે બધા બરાબર ફોન છે, મારો નંબર છે, અમારો પૂરેપૂરા આખી બધા છે, પ્રકાશભાઈ છે, અમારા નરેન્દ્રભાઈ છે, અમારા બધા જ છે. કોઈ બી જગ્યાએ કઈ બી બીજો આ સિવાયનો કોઈ બી પ્રશ્ન હોય, આ શિક્ષણને લગતું તો ખરું જ, પણ બીજો કોઈ પણ ગામમાં કઈ બી તકલીફ હોય, તમને કઈ બી પ્રશ્ન હોય, પાણી, રસ્તો હોય, બસ નહીં આવતી હોય, કઈ બી હોય, તો તમે બેહિજક ફોન મને રાતે બી બે વાગે બી તમે મને ફોન કરી શકો છો. બધા લોકોને છૂટ છે, બરાબર? ચલો આવજો બધા.
અ, મારું નામ લોકેશ જૈન છે અને અમે અહીંયા અ, છેલ્લા બે મહિનાથી અ, પોલીસ કોન્સ્ટેબલની જે હમણાં હાલમાં ભરતી પડી છે અને જે પંદર તારીખે જે પરીક્ષા આવવાની છે એના માટે આપણે અ, લેખિત તૈયારી કરાવી રહ્યા છે. અ, ઝઘડિયા તાલુકાની અંદર એમએલએ સાહેબ શ્રી રીતેશ વસાવા દ્વારા આ અ, જે યોજના છે એમના દ્વારા લાવવામાં આવી છે અને જે લોકો ફિઝિકલ પાસ કર્યા છે, જે દોડ પાસ કર્યા છે, એવા વિદ્યાર્થીઓને અમે લેખિત પરીક્ષાની તૈયારી કરાવીએ છીએ અને બધાને શુભકામના આપીએ છીએ કે જે આવનારી જે પંદર તારીખ છે તો એમાં પરીક્ષામાં પાસ થઈને ઝા- અ, જે ઝઘડિયા તાલુકો છે એમનું નામ રોશન કરે અને પોલીસ ખાતાની અંદર પોતાની ફરજ બજાવે.